આજે સમગ્ર દેશ પહેલગામમાં આતંકી હુમલાને લઈને વિરોધ કરી રહ્યો છે, ત્યારે નિર્દોષ પર્યટકોને નિશાન બનાવી તેઓની હત્યા કરવામાં આવી હતી અને તેના વિરોધમાં સમગ્ર દેશમાં વિરોધ ચાલી રહ્યો છે. ત્યારે દાહોદના ઝાલોદમાં સજ્જડ બંધ પાડીને વેપારીઓએ પોતાના ધંધા રોજગાર બંધ કરીને વિરોધ નોંધાવ્યો છે. સમગ્ર ઝાલોદ સનાતન ધર્મના હિન્દુ સંગઠનો દ્વારા આજે બંધનું એલાન જાહેર કર્યું હતું અને આખે આખું ઝાલોદ નગર બંધ જોવા મળ્યું હતું. તમામ સર્વ સમાજ દ્વારા સૂત્રોચ્ચાર કરીને વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. આતંકવાદીઓનો ખાત્મો થવો જોઈએ અને આ દુઃખદ ઘટનામાં નિર્દોષ પર્યટકોને જેઓ મૃત્યુ પામ્યા છે તેઓને સાંત્વના પાઠવી અને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. આતંકવાદીઓને નેસ્ત નાબૂદ થાય તેવી સરકારને અપીલ કરવા માટે લોક માંગ ઉઠી છે. મોટી સંખ્યામાં સનાતનીઓ જોડાયા હતા અને દેશમાં જે રીતે વિરોધ થઈ રહ્યો છે, ઝાલોદમાં પણ આ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. સમગ્ર ઝાલોદને સજ્જડ બંધ રાખી અને વેપારીઓ વિરોધ નોંધાવ્યો હતો. કિશોર ડબગર સાથે bureau report, today Gujarati news.